જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, સિત્તેર ત્રીસના નિર્ણય ઉપર એક મોટી જાહેરાત આપણને જોવા મળી છે. આપણે અગાઉ એક વીડિયો મૂક્યો હતો જેમાં નિર્ણય છે મિત્રો કે અંતિમ કરવામાં આવશે, એટલે કે જે નિર્ણય હતો મિત્રો એની તારીખ પણ તમને આપવામાં આવી હતી. શું દીવી હવે રદ કરવામાં આવશે? કેમ કે મહત્ત્વની છે અપડેટ છે આપણને જોવા મળી છે. એકવાર માહિતી જરૂરથી નિહાળજો. મિત્રો, આપણે એક વીડિયો મૂક્યો હતો જેમાં હાઈકોર્ટનો હતો મિત્રો, જે ઓગણીસ તારીખ મિત્રો, ઓગણીસ ત્રણ બે હજાર પચીસ. તો મિત્રો, જેમાં અગિયાર વાગ્યાથી માંડી અને એક પિસ્તાળીસ સુધી પહેલો રાઉન્ડ હતો, જ્યારે બે ત્રીસથી પાંચ વાગ્યા સુધીમાં બીજો રાઉન્ડ હતો, જેમાં હાયરિંગ થવાની હતી મિત્રો હાઇકોર્ટ દ્વારા. તો એમાં મિત્રો ફરી શું અપડેટ મળી છે, તો તમામ ઉમેદવારો સુધી જરૂરથી માહિતી પહોંચાડજો. તો જે ઉમેદવારો રાહ જોઈને બેઠા છે એના પહેલાં મિત્રો દસ કે વીસ માર્ક્સમાં ઓછા છે અને ફરી મિત્રો ભરતી એક આવી છે, તો ઉંમર મર્યાદામાં શું લાયકાત શું છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મૂકેલી છે, તો ખાસ નિહાળજો. જે પણ ઉમેદવારોના ઓછા માર્ક્સ છે અને એમ છે કે આપણે આ ભરતીમાં થોડા રહી જશું, તો મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. એકતાળીસોની ભરતી આવી છે, એમાં પણ તમારું મેરિટ બનશે અને બેનિફિટ ચોક્કસ જોવા મળશે. બાકી મિત્રો હવે વાત કરીએ થોડી તો કેસ મુદ્દે શું અપડેટ આજની આવી છે. મિત્રો, આપણને ખબર છે કે પિક્ચરમાં જે ચાલુ હોય છે મૂવીમાં એવું જ મિત્રો અત્યારે થઈ રહ્યું છે. તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે મિત્રો. ઓગણીસ ત્રણ બે હજાર પચીસ જે તારીખ હતી મિત્રો, જે હાયરિંગ જોવા મળ્યું હતું મિત્રો, એ આગળ ધંપાવવામાં આવ્યું છે, જેની નવ ચાર બે હજાર અને પચીસ ફરી તારીખ આપવામાં આવી છે. મિત્રો, આવા અપડેટ મળ્યા છે. જોઈએ હવે નવ તારીખે શું અપડેટ મળે છે. બાકી તારીખો છે મિત્રો છેલ્લા છ સાત મહિનાથી ચાલુ છે. બાકી મિત્રો, સિત્તેર ત્રીસના નિર્ણયને અપડેટ જાણવા ખાસ ચેનલને બેલ આઇકન પ્રેસ કરજો અને ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જોઈન નથી કર્યું તો જોઈન કરજો. અને અગાઉની નેક્સ્ટ અપડેટ જાણવા ખાસ મિત્રો ઉંમર મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે અને વીડિયો પર લઈને આવવાના છે. તો તમે શિક્ષણ વિભાગ તરફથી મોટી જાહેરાત છે, ઉંમર મર્યાદા છે એ કંઈ ના કંઈ વધારતા જોવા મળ્યા છે. બાકી વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો, નવા છો ચેનલ પર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.